રાધનપુરમાં મેગા રક્તદાન શિબિર અને સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમનું આયોજન. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મેગા રક્તદાન શિબિર અને સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાધનપુર આશીર્વાદ શાળામાં મેમણ જમાત, સદભાવ મુસ્લિમ સમાજ, મોહનપુર મોહમ્મદ, રાધનપુર વગેરેનો સમાવેશ થાય છે. ભણસાલી ટ્રસ્ટ દ્વારા યુવા સમિતિ, એકતા સમિતિના સહયોગથી કાજીવાસ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
રાધનપુર મેમણ સમાજ દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું છે તે અને સ્તન કેન્સર નિદાન માટેના જે પ્રોગ્રામનું આયોજન થયું છે તે એ એના પ્રમુખ ઝાકીરભાઈ ગાંધી તરફથી સુંદર આયોજન થયું છે. આ કાર્યક્રમમાં રાધનપુરની મુસ્લિમ સમાજની અન્ય સંસ્થાઓએ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીએ પણ અભૂતપૂર્વ સાથ સહકાર આપ્યો છે. અત્યાર સુધીમાં લગભગ સાઠ જેટલી બોટલનું રક્ત કલેક્ટ થઈ ગયું છે અને ઝાકીરભાઈનો જે ઉત્સાહ અને આયોજન છે એ જોતાં બસો જેટલી બોટલ એકત્રિત થશે એમાં કોઈ શંકા દેખાતી નથી. આ એક મહા અભિયાન છે, સમાજ સેવા છે અને આનાથી અનેક લોકોના જીવ બચી શકે એવું આજે આયોજન થયું છે. એ માટે ખરેખર રાધનપુર મેમણ સમાજ અભિનંદનને પાત્ર છે.
બોલો. દાયકાઓ પહેલાં રાધનપુર વિસ્તાર લપાણીયો વિસ્તાર કહેવાતો હતો. આરોગ્ય વિષયક શૈક્ષણિક સુવિધાઓનો પણ તદ્દન અભાવ હતો. છેલ્લા દાયકામાં નર્મદાના નીર આવ્યા પછી આ વિસ્તારની આરોગ્ય સુવિધાઓ, શૈક્ષણિક સુવિધાઓમાં ઘણી સુવિધા, ઘણો એક બદલાવ જોવા મળી રહ્યો છે. પહેલાં માત્ર પાંચ કે સાત દવાખાના હતા. આજે રાધનપુર એ પાટણના પાટણ જિલ્લાના પશ્ચિમ વિસ્તારનું એક મેડિકલ હબ બન્યું છે એ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. આજે મેમણ જમાત સમાજ તરફથી ઝાકીરભાઈ અને એમની ટીમના ઉત્સાહથી બ્લડ ડોનેશન, આમે સમાજમાં રક્તદાનને મહાદાન કહેવાયું છે. બીજા દાનમાં એવું છે કે એકવાર દાન આપ્યા પછી એના ત્યાં જમા થાય, પણ આ દાન એવું છે તમે આપો તો એ પાછું કલાકમાં રિટર્ન તમારા શરીરમાં જ થઈ જાય. એટલે આ એક સામાજિક ફરજ, રાષ્ટ્રીય ફરજ, નૈતિક ફરજ સમજીને જે આજે તમે બ્લડ ડોનેશન કેમ્પનો રાધનપુર મેમણ સમાજમાં મારી સમજમાં હમણાંના છેલ્લા પાંચ વર્ષમાં આવો પહેલો કેમ્પ યોજ્યો છે, એ સૌ તમારા યુવાન ઉત્સાહ વર્ગના વ્યક્તિઓના ઉત્સાહને આભારી છે. અને બ્લડ ડોનેશનથી આપણે સૌ સમજીએ છીએ કે આ એક એવી સેવા છે કે જેનાથી કેટલાયની જિંદગીને એક નવો અવતાર મળે છે. એટલે બ્લડ ડોનેશન કેમ્પ એક જીવનની કંઈક કરી છૂટ્યા છે એવી એક ફરજ સમજવાનું આજે નૈતિક ભાન થઈ રહ્યું છે આપણને.